જય શ્રી કૃષ્ણ. પ્રીતિસ કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવીશ મીઠા પુડલા. મીઠા પુડલા બનાવીશ ગોળ અને ઘઉંના લોટથી. મેં અહીંયા એક વાટકી ગોળ લીધો છે અને એક ગ્લાસ પાણી નાખીને તેને આપણે ગોળને ઓગાળી લઈશું. સરસ રીતે ઓગળી જાય પછી તેની અંદર એક વાટકી ઘઉંનો લોટ લઈશું. લોટ આપણે થોડો થોડો ઉમેરતા જઈશું, તેથી તેની અંદર ગાંઠા ના પડે. એવી રીતના બધો લોટ આપણે નાખીને બેટર તૈયાર કરી લઈશું. હવે આપણે બેટરને 5થી 6 મિનિટ માટે રવા દઈશું, જે સેટ થઈ જાય તે માટે. હવે આપણું બેટર એકદમ સેટ થઈ ગયું છે અને સરસ રીતે ગોળની સાથે લોટ મિક્સ થઈ ગયો છે. તો આપણે એક તવીમાં ઘી ગરમ કરવા મૂકીશું. મેં અહીંયા એક ચમચી ઘી નાખ્યું છે. તવી ગરમ હતી. હવે તેની અંદર 2 ચમચા બેટર નાખ્યું છે અને તેને સરસ રીતે આપણે પાથરી લઈશું. આવી રીતે તમે ઈચ્છો તો ઘીની જગ્યાએ તેલ પણ નાખી શકો, પણ ઘીનો સ્વાદ ખૂબ સરસ આવે છે અને ઘી ઘણું જોતું પણ નથી હોતું. આમાં એક ચમચીમાં તો પુડલા સરસ રીતે ઉતરી જાય છે. હવે આપણે પુડલો એક તરફ શેકાવા આવ્યો છે તો તેને આપણે પલટી લઈશું અને બીજી તરફ આપણે તેને શેકવા મૂકીશું. એવી જ રીતે આપણે બધા પુડલા એક વાટકીની અંદર 4થી 5 પુડલા સરસ રીતે ઉતરી જાય છે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. તમે નોનસ્ટિક તવી કરતાં તમે લોઢાની તવીમાં ઉતારશો તો પુડલા ખૂબ જ સરસ બને છે. આવી જ રીતે હવે આપણે બીજો પુડલો પણ તૈયાર કરી લઈશું. અત્યારે મેં અહીંયા 2 જ પુડલા કરું છું. આ પુડલા ગરમ ગરમ હોય તો જ મજા આવે છે ખાવામાં, તે માટે હું અહીંયા અત્યારે 2 જ પુડલા ઉતારું છું. આવી રીતના 4થી 5 પુડલા ઉતરી જાય છે એક વાટકી ઘઉંના લોટમાંથી. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો અને બેલ આઇકનને પણ જરૂરથી દબાવી દેજો, જો તમને નવા નવા વિડીયા મળતા રહે.